નમસ્તે, કેમ છો બધા? તો મિત્રો, હવે ભરતીઓ ધીમે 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 બહાર આવી રહી છે મિત્રો. તો પહેલા તો વિદ્યા સહાયકની ભરતી છે, પછી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાન સહાયકની ભરતી છે, પોસ્ટની ભરતી, રેલવેની ભરતીઓ મિત્રો આવવા જ માંડી છે. એટલે મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે મારી ચેનલમાં દરેકે દરેક ભરતીને લગતા ન્યૂઝ છે તે તમને મારી ચેનલમાં તમને ઉપલબ્ધ રહેશે મિત્રો. તો જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તે ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશે, જેથી કરીને તમને દરેકે દરેક ભરતીના ન્યૂઝ છે, શિક્ષણ જગતને લગતા ન્યૂઝ છે, તમને મળતા રહે. તો મિત્રો, એવા જ હું ન્યૂઝ લઈને આવી છું જે છે આશ્રમ શાળામાં મિત્રો ટીચિંગ માટેની અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી થવાની છે મિત્રો. એવું હાઈકોર્ટે હુકમ કર્યો છે આશ્રમ શાળાઓને કે તમારે શાળાઓમાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરો મિત્રો. તો હવે ટૂંક જ સમયમાં આશ્રમ શાળાઓમાં પણ મિત્રો ભરતીઓ આવવાની છે. તો પહેલી ઓગસ્ટે આપણે માધ્યમિક ને ઉચ્ચતર માધ્યમિકની ભરતી આવશે મિત્રો, આવવાની જ છે ચોક્કસ. હવે એવી રીતે આશ્રમ શાળાઓમાં પણ ભરતી આવવાની છે. પછી વિદ્યા સહાયક, પછી વિદ્યા સહાયકની ભરતી છે, પછી છે જ્ઞાન સહાયકની ભરતી પણ આવી ગઈ છે અગિયાર માસના કરાર આધારિત. તો જોઈએ છે મિત્રો કે હવે શું થશે આગળ. તો જોઈએ, આજનો વીડિયો ચાલુ કરીએ એ પહેલા તમે જે મારી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ છીએ. શિક્ષકોની ઘટ, અછત અને પગાર ધોરણના મુદ્દે રીટ થઈ હતી. આશ્રમ શાળામાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરો એવો હાઈકોર્ટે હુકમ કર્યો છે. રાજ્ય સરકારે લીધેલા તમામ અસરકારક પગલાંની માહિતી સોગંદનામા મારફતે હાઈકોર્ટ સમક્ષ રજૂ કરી હતી. જે રાજ્યની આશ્રમ શાળાઓમાં શિક્ષકો ઘટે છે, એની અછત છે, પગાર ધોરણ અને કામકાજના મુદ્દે પણ હાઈકોર્ટમાં જાહેર અરજી તરીકે કરી કરવામાં આવી હતી. તો આ કેસમાં શુક્રવારે થયેલી સુનાવણીમાં રાજ્ય સરકારે આ સંદર્ભે બનાવેલી કમિટી અંગેની માહિતી કોર્ટને આપી હતી. તે સિવાય તમામ અસરકારક પગલાં વિશે પણ કોર્ટને માહિતગાર કરાવવામાં આવ્યા હતા. જે તમામ બાબતો કોર્ટે રેકોર્ડ પર કરી લીધી હતી અને આશ્રમ શાળાઓમાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી રિક્રુટમેન્ટ રૂલ્સ મુજબ કરવાનો નિર્દેશ કર્યો છે. આ કેસની વધુ સુનાવણી ત્રેવીસ ઓગસ્ટના રોજ કરવામાં આવી છે. તો આ કેસમાં ચીફ જસ્ટિસ જે સુનીતા અગ્રવાલ છે એને અગાઉ પણ રાજ્ય સરકારને આદેશ કર્યો હતો કે રાજ્યની નવસો ને તેત્રીસ આશ્રમ શાળાઓની માળખાગત સુવિધાઓ, દરેક વર્ગ મુજબ છાત્રની સંખ્યા, છાત્રોનો ડ્રોપનો રેશિયો, એ શું કરવાને જઈ રહ્યા છે, એનું ડ્રોપ લેવાના કારણો, પછી છાત્ર અને શિક્ષકનો રેશિયો માંગ્યો હતો, શિક્ષકોની સંખ્યા કેટલી છે, નોન ટીચિંગ સ્ટાફ સહિતના તમામ માહિતી જે છે તે મંગાવવામાં આવી હતી, સોગંદનામા ઉપર રજૂ કરવામાં આવે. ખંડપીઠે આ સવાલ પર સરકારને કર્યો હતો. જો એક શાળામાં એકસો પચાસ છાત્રો હોય અને શિક્ષકોનો રેશિયો એક પચીસ હોય તો પાંચમી છ શિક્ષક એક શાળામાં થાય તો આટલા શિક્ષકો છાત્રોને ભણાવવા માટે ઉપરાંત વહીવટી કામકાજમાં પણ કઈ રીતે કરી શકે? તો મિત્રો, હાઈકોર્ટે આ આદેશને સરકારે કહ્યું છે કે અને જાહેરાત હિતની અરજીને ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો અમલમાં આવી ગયો છે અને સરકારની ફરજ છે કે માર્જિન સેક્શનમાં બાળકોને ફી ફ્રી અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડે. જ્યારે આ શિક્ષણ પૂરું પાડવામાં આવે ત્યારે શિક્ષણની પ્રક્રિયા પણ યોગ્ય હોવી જોઈએ. ત્યારે ફ્રી શિક્ષણ આપવામાં આવે છે તો એને શિક્ષણ કાર્ય પણ જે મળવું જોઈએ વિદ્યાર્થીઓને એ પણ સારું મળવું જોઈએ, એવું કર્યું છે મિત્રો. જોકે હવે એવું લાગે છે કે ટૂંક જ સમયમાં શાળામાં, આશ્રમ શાળામાં પણ ભરતી આવવાની છે મિત્રો. તો ખૂબ જ સારા ન્યૂઝ છે. તો મિત્રો, ચલત એપ્લિકેશન આજથી જ્ઞાન સહાયકની ભરતી પણ ફોર્મ આજથી ભરવાના મિત્રો ચાલુ થઈ ગયા છે. તો જે પણ મિત્રો એમાં કેપેબલ છે, ટેટ ટાટ પાસ કરેલા છે, એ ભરી લેજો મિત્રો. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.